સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી પાસે આવેલ મુસ્લિમ સમાજની આયશા મસ્જિદ ખાતે 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે આ મસ્જિદમાં પણ દેશના આ પર્વને ખુશી અને ભાઈચારાના સંદેશ સાથે દરેક શેરી, મહોલ્લા, શાળા અને કોલેજોમાં સ્વતંત્રતા દિવસનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસે સમગ્ર દેશ બ્રિટિશ શાસનથી આઝાદ બન્યો હતો, તે આઝાદીનો જશ્ન મનાવી રહ્યો છે, જેમણે ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. સ્વતંત્રતા દિવસના દિવસે દરેક શાળા, કોલેજ, ઓફિસ વગેરેમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગરની મસ્જિદ આયશામાં ત્યાંના ઇમામ સાકિર મૌલાના સાહેબ તેમજ હાજી મુનાભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવેલ અને મદ્રેસાના નાના બાળકો દ્વારા વતન માટેના નારા અને વતનવાસીઓ માટે ખાસ દુઆઓ પણ કરવામાં આવેલ. Ashraf Vora, GA News, Surendranagar.
हम सबका है ये पहचान, मेरा प्यारा हिंदुस्तान। शांति, आदर और सम्मान, मेरा प्यारा हिंदुस्तान। दिल का इश्क है मैदान, मेरा प्यारा हिंदुस्तान। पर्वत इश्क कितना महान, मेरा प्यारा हिंदुस्तान। मीडिया इश्क हो सम्मान, मेरा प्यारा हिंदुस्तान।